Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
નારણપુરા વિસ્તારમાં સાહીઠ વર્ષીય વૃદ્ધની હત્યા, પુત્રવધૂના પરિવારજનોએ માર મારી કરી હત્યા. મૃતકના નાના દીકરાએ પ્રેમ લગ્ન કર્યા હતા. દીકરાની વહુના પરિવારજનો પ્રેમ લગ્નથી હતા નારાજ. વારંવાર દીકરીને સોંપી દેવા કરતા હતા દબાણ. ત્રીસમી ઓક્ટોબરે કૈલાશબેન વાઘેલા અને તેમના પતિ ભાઈલાલભાઈ વાઘેલા સફાઈ કામે ગયા હતા, જ્યાં પુત્રવધૂના પિતા રાજુ પરમાર, કાકા મહેશ પરમાર, કાકી લીલાબેન, ફૂઈ કલાવતીબહેન, બહેન જ્યોતિ, બનેવી મહેશ રાઠોડ તેમજ કાકાનો દીકરો પ્રેમ તમામે પતિ પત્નીને માર માર્યો હતો. રિક્ષામાં રાણીપ મેદાનમાં લઈ જઈ અને વધુ માર મારવામાં આવ્યો હતો, જેમાં ભાઈલાલભાઈ વાઘેલાનું મોત થતાં ફરિયાદ નોંધાઈ છે. નારણપુરા પોલીસે હત્યા અને એટ્રોસિટી અંગે ગુનો દાખલ કર્યો છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.
વિગત એવી છે કે નારણપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં એક આઉટસોર્સમાં રોજમદાર તરીકે, સફાઈ કામદાર તરીકે કૈલાસબેન તેમજ તેમના પતિ ભાઈલાલભાઈ વાઘેલા એ બંને નોકરી કરતા હતા અને એમના પરિવારના સંતાનમાં નાનો દીકરો સની વાઘેલા જે છે એમને આ કામના આરોપી જે રાજુભાઈ પરમાર, જે બાવરી જ્ઞાતિના છે, બક્ષીપંચ સમાજના હોય, એની નાની દીકરી જ્યોત્સના સાથે આશરે ચારેક વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કરેલા હતા. જે આ આરોપી જે છે એ અનુસૂચિત જાતિના સભ્ય છે અને આ બક્ષીપંચના સભ્યના હોય, જેથી આ બાબતમાં એને પ્રેમ લગ્ન કરવાથી દીકરીના પિતા રાજુભાઈ પરમારને તેમજ એના પરિવારના સભ્યોને મનદુખ થયેલું હતું. જેથી આ બાબતે એમને અવારનવાર નારોલ ખાતે રહેતા હોય ત્યારે પણ ઝઘડો તકરાર કરી અને લઈ જવાની કોશિશ કરેલી હતી. તે બાબતે અગાઉ જ્યોત્સનાએ પણ નારોલ પોલીસ સ્ટેશનમાં મદદ માગેલી અને આ બાબતે કાર્યવાહી થયેલી હતી. તેમ છતાં આ કામના આરોપી પરિવારના સભ્યો આમને પરી આમને દીકરીને પરત સોંપી દેવા માટે બળજબરીથી દબાણ કરતા હતા. તેથી અમને ગઈકાલ આ ત્રીસ તારીખના રોજ આ બંને પતિ પત્ની કામ પર આવેલાની હકીકત જાણવા મળતા બે રિક્ષામાં બેસી અને રાજુભાઈ પરમાર તેમજ એમની દીકરી, એમના જમાઈ તેમજ એમના ભાઈ, એમના પત્ની અને એમનો છોકરો મહેશ બે રિક્ષામાં બેસી અને ત્યાં મેટ્રો સ્ટેશન જે છે આપણા અહીંયા ઉસ્માનપુરા મેટ્રો સ્ટેશનની બાજુમાં પંપ આવેલો છે, ત્યાં ગઈ અને એમને લાકડીના ધોકા વડે માર મારી અને બંને પતિ પત્નીને પાછા રિક્ષામાં બેસાડી અને રાણીપ ડી માર્ટના મેટ્રો સ્ટેશનની બાજુમાં આવેલ જે મધર ટેરેસા આશ્રમની બાજુમાં ખુલ્લા મેદાનમાં ત્યાં પાસે પણ લઈ ગઈ, ત્યાં નીચે ઉતારીને ત્યાં પણ માર મારેલો. જે બાબતે મારામારીને ઝઘડો તકરારની અવાજ બૂમાબૂમ થતાં આજુબાજુના લોકો એકઠા થઈ જતા આમને ઈજાગ્રસ્ત હાલતમાં છોડી અને બંને નાસી ગયેલા હતા અને બંને પતિ પત્નીને ઈજા થયેલી હોય, જેથી એમને આ રાહદારીએ કોઈ રિક્ષા મંગાવી અને તેમના નારોલ ખાતેના ઘરે ગયેલા અને ત્યાં ઘરે બેસી અને તેમને વધુ પીડા થતાં સારવાર અર્થે એકસો આઠ બોલાવી અને એલજી હોસ્પિટલમાં ગયેલા હતા અને એલજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન ભાઈલાલભાઈ વાઘેલા જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ હતું અને આ કામના બીજા અન્ય એમના પત્ની કૈલાસબેન જે છે તેમને પણ શરીરે નાની મોટી ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ ધોકા વડે થયેલી છે. હજુ એ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ થયેલ છે. જે આ બનાવ અંગેની હોસ્પિટલ તરફથી નારણપુરા પોલીસ સ્ટેશનને જાણ થતાં રાત્રિના દરમિયાન નારણપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વિજય ચાવડા તેમજ તેની ટીમ દ્વારા સત્વરે પગલાં લઈ ટીમો બનાવી ડીસીપી એલસીબી ઝોન વનના અધિકારી ગઢવી તેમજ તેમના સ્ટાફ દ્વારા સત્વરે આ કામના આરોપી કોણ કોણ છે એની માહિતી મેળવી અને આરોપીઓને હસ્તગત કરી અને કાર્યવાહી કરેલ છે. ગુના કામે વપરાયેલ એક રિક્ષા તેમજ આ એક્ટિવા એ પણ આ ગુના કામે કબજે કરવામાં આવેલા છે અને બનાવ સ્થળે આ આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકઠા કરવા માટે એફએસએલની મદદ લેવામાં આવેલી છે અને એફએસએલને સાથે રાખી સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને આ કામે હજી ટેકનિકલ સર્વેલન્સ તેમજ વધુ આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. અને ખાસ આ ગુના કામે આરોપીઓ જે છે એ બાવરી જ્ઞાતિના છે અને ભોગ બનનાર છે અનુસૂચિત જાતિના સભ્યો હોય, એટલે એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય તે મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે ફરિયાદમાં જણાવેલ આરોપીઓ છ આરોપીઓ હસ્તગત કરવામાં આવેલ છે. એક આરોપી જ્યોતિબેન નામ છે જે હજી તપાસ દરમિયાન મળી આવેલ નથી, એમને શોધવાની કાર્યવાહી ચાલી રહેલ છે.
આરોપીઓમાં કોણ કોણ છે? એક જ પરિવારના વ્યક્તિઓ છે, કોણ?
આરોપીમાં એક જ રાજુભાઈ પરમાર છે, તેમજ એમના ભાઈ જે છે ખાસ મહેશ પરમાર જે છે, એમના પત્ની છે લીલાબેન, એમનો દીકરો છે તેમજ કલાવતીબેન જે છે અને જ્યોતિબેન જે એમના ફરિયાદીના અલા આરોપી નંબર એક રાજુ પરમારની દીકરી થાય છે અને એનો જમાઈ મહેશ રાઠોડ છે એ રિક્ષા સાથે ગયેલો હતો અને પ્રેમ મહેશ પરમાર જે છે એ આરોપીનો ભત્રીજો થાય. એટલે ખાસ રાજુ પરમાર જે છે એ મુખ્ય આરોપી છે. એમની નાની દીકરી આ જોશનાબેન જે છે એમની સાથે આ ફરિયાદીના પુત્ર સની વાઘેલાએ પ્રેમ લગ્ન ચારેક માસ પહેલાં કરેલા હતા. એ બાબતનું મનદુખ રાખી અને આ બનાવ બનવા પામેલ છે.
સાહેબ, આજે મરણ જનાર જે લોકો ક્યાં રહેના રહેવાસી હતા, બંને સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા?
એ સંપર્કમાં કે રહેલ તપાસ દરમિયાન હજી પૂછપરછ બાકી રહેલ છે. ખાસ કરીને આ સની વાઘેલાને હજી પૂછપરછ કરવાની બાકી છે, પણ એ એમના પિતાશ્રી જે આ સારવાર દરમિયાન મરણ ગયેલ હોય હજી તો એમની તપાસ થયેલ નથી અને એમને પુત્ર વધુ તરીકે જે આ આરોપી નંબર એકની દીકરી થાય એ સામાજિક રીતે એની અંતિમ વિધિની કાર્યવાહીમાં રોકાયેલો હોય એટલે પૂછપરછ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આજે મુખ્ય
આરોપી છે રાજુભાઈ, એમનું કામ ધંધો શું છે, વ્યવસાય?
એમને કામમાં ખાસ બાવરીના જે છે ભલે મૂર્તિ બનાવવાનું તેમજ મચ્છી માર્કેટમાં મચ્છી વેચવાનું ને એનો વ્યવસાય છે અને બીજા આરોપી રિક્ષા ચલાવે છે, એટલે રિક્ષા ચાલક છે. બીજો કોઈ અલગથી સ્પેશિયલ અલગ ધંધો ખાસ કરતા હોય એવું નથી. બંને એકદમ મધ્યમ વર્ગના ફરિયાદી તેમજ આરોપી વર્ગ બંને એ પ્રકારના છે.
સાહેબ, આ લોકો ઈરાદાપૂર્વક આ રીતે બે રિક્ષામાં ગયા હતા, હત્યાના ઈરાદે કે શું હતું? કારણ શું?
હા, હત્યાના ઈરાદે જ ગયેલા હતા. મનદુખ થયેલું હતું એટલે એમને મારવા માટે ગયેલા હતા અને માર મારેલો હતો લાકડીના ધોકા વડે, એટલે ખાસ કરીને વધારે ઈજા થઈ ગયેલી હતી, એટલે સારવાર દરમિયાન મરણ ગયેલ છે. કોઈ વાઇટલ પાર્ટ ઉપર તપાસ દરમિયાન ઈજા થયેલ નથી, પણ હજી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું છે અને પોસ્ટમોર્ટમના રિપોર્ટને આધારે ખરેખર કઈ જગ્યાએ ઈજા થયેલ અને મૃત્યુનું ચોક્કસ કારણ શું છે તે આગળ જાણી અને કાર્યવાહી થનાર છે.
ઓકે.